નમસ્તે મિત્રો, હું છું ઓમ ગોસ્વામી, તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે ચોટીલામાં ચામુંડા માતાનો ઇતિહાસ જોઈશું, તો વિડીયો અંત સુધી જોજો અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને જો વિડીયો વધારે સારો લાગે તો તમારા મિત્રોને શેર કરો. તો હાલો વિડીયો તરફ.
ચામુંડા માતાજી Chotila no itihas. ચોટીલા એ રાજકોટ નજીક આવેલું એક ધાર્મિક સ્થળ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખાતો હતો. અહીં માતા ચામુંડાનું મંદિર છે. માતા ચામુંડા એ શક્તિ 64 અવતારો પૈકીનો એક અવતાર છે. ચામુંડા માતાજી ઘણા હિન્દુઓની કુળદેવી છે. માતા ચામુંડાએ પ્રતાપે આજે ચોટીલા સતત પ્રવાસન પ્રવૃત્તિઓને લીધે વિકાસને આધીન એક નગર બની ચૂક્યું છે. ચોટીલાનો સુરેન્દ્રનગર જિલ્લામાં સમાવેશ થાય છે. જગ પ્રસિદ્ધ ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા પર્વતના શિખરે આવેલું છે. ભારતમાં મોટા ભાગના માતાજીના મંદિર પર્વતના શિખરે જોવા મળતા હોય છે. ચોટીલા પર્વત ચડીને માતાજીના દર્શન કરવા માટે આશરે 635 જેટલા પગથિયા ચડવા પડે છે. રાજકોટ અને અમદાવાદને જોડતા નેશનલ હાઈવે નંબર 8 ઉપર ચોટીલા આવે છે. અમદાવાદથી ચોટીલાનું અંતર 190 કિમી અને રાજકોટથી આશરે 50 કિલોમીટર જેટલું થાય છે. ચોટીલા પર્વતની ઊંચાઈ 1173 ફીટ જેટલી છે. ઇતિહાસની વાત કરીએ તો શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણમાં નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્ય શક્તિમાની પ્રાર્થના કરી, ત્યારે આદ્ય શક્તિના હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો સંહાર કર્યો. ત્યારથી તે જ મહાશક્તિનું નામ ચંડી ચામુંડ તરીકે ઓળખાયેલ છે અને ચંડી ચામુંડ માતાજીએ અનેક પરચાઓ પૂરેલ છે. એક લોકવાયકા પ્રમાણે ડુંગર પર ભૃગુ ઋષિનો આશ્રમ પણ હતો. ચામુંડા માતાજીને રણચંડી એટલે કે યુદ્ધની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા ચામુંડા દુર્ગાનું સ્વરૂપ છે અને તે શક્તિની દેવી છે. ચોટીલા ડુંગર ઉપર વર્ષો પહેલા માતાજીની મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા, છતાં લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા. આશરે 155 વર્ષ પહેલાં મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી બાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે. શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ 635 પગથિયા છે, જેમાં ચડવા અને ઉતરવા માટેની અલગ અલગ વ્યવસ્થા છે. જ્યારે અસંખ્ય માતાના ભક્તો આળોટતા આળોટતા કે દંડવત પ્રણામ કરતા ડુંગરના 635 પગથિયા સડસડાટ ચડી જાય છે. તે દ્રશ્ય જોઈને ભલભલા નાસ્તિક માનવીઓનું મસ્તિષ્ક પણ ઝૂકી જાય છે. મંદિર વિશેની રસપ્રદ માહિતી જોઈએ તો ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિ દરમિયાન ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત 5 વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિમાં રહેવાની મંજૂરી માતાજીએ આપી છે. ચોટીલા પ્રસિદ્ધ ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ પણ છે. મંદિરનો વ્યવસ્થિતપણે વિકાસ કરી શકાય તે હેતુથી 1964માં શ્રી ચામુંડા માતાજી ડુંગર પબ્લિક ટ્રસ્ટ રજીસ્ટર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો શ્રી ચામુંડા માતાજી Chotila no itihas. જો તમને આવા વધારે વિડીયો જોવા માંગતા હો તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચામુંડા માતા તમારી મનોકામના પૂરી કરે.